આપણે સરપંચ છે એ તમે મોકલ્યા.
અરે તરમાં વાહ, અરે ખોદી નાખવાનું આપડે.
અરે લેજો, આજે ગોદવાનું હોય ને
વાહ વાહ, અરે ખોદવાનું ચાલુ કર.
તો ચાલુ કરો.
લે માટી કાઢી દે, ખાડો ઊંડો કરવાનો.
આ બધી લે આવું ગોદો. જોઈને ટેસ્ટો મેં જાય ને ફોડું ફોડી નાખ્યો મારું. બસ ઉભા રહો, હું કાઢ નાખું માટી.
કેટલા આવી લે કોમ?
આ આટલો ખાડો થયો હજી તો.
હું કઈની એ વાત શાના મેકલ્યા છે. હું હું કરે જો છો? એક ગોદી નહીં, એક તો આવડો મોટો ભોડું છે ને.
સરપંચ, આ ગરમી જોવા, ગરમીનું તો બધું થાય. એવું હોય ને તો બે ટસકા મેલી જાવ એટલે ખબર પડે.
અરે મોઢામાંથી અવાજ ના નીકળે, હું વાત કરે છે. લાય હું ગોદી બતાવું.
ના બધો ખબર પડે.
આમ અવાજ ના નીકળો તો ગોતતા હોય તો. હા, અવાજ ના નીકળો. નીકળે છે?
મેલા મેલા
લ્યો, હમ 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 કરવા માંડ્યા પાછા.
મેલા મેલા.
આ જો કે પાછા કોઈ કે અવાજ ના નીકળે, નિવાના દવા નીકળે. હમ હમ કર્યું પાછા.
હાલે ગોદાન કરાડો, ગોદાન કરો ફટાફટ.
આ તમારો કોમ નહીં ગોદવાનો. જોડો અમે કરી દઈએ.
વાત વાતો તો બધા કરું, મજૂરી કરીને તારા ખબર પડે.
હા હા, તમે ગોદાન કરો ફટાફટ, પતાવન કરો, એમ હું જાઉં.
આ ડોશી જતી રહી છે ને, રાતે વરસાદ પડ્યો, ગાળો ગાળો થઈ ગયો છે. આ એનો બાપો હોય કરાવી આ બધું કરશે. આ સોન ભરવાનું બોણ ભરવાનું ગાળો ગાળો કરી નાખ્યું છે. મને મારે થેલી પીવા દે. ઓ મારે તારા નામની કાયમ હોરિયો, એ હોરિયો, એ મારે પીવી રે ભરે દારૂની ઢેલીઓ, એ મારે પીવી રે ભરે દારૂની ઢેલીઓ. લે ઓનો સહારો છે મારે, બીજો કોઈનો સહારો નહીં. આ ડોશી આ ગીત ગાયું છે ને, સારું ગાયું છે, પણ આ દારૂ વિશે ગાયું હોય તો સારું રોજ. હું કેવું, સાચી વાત કે? લે ઉભો થવા દે અને ભેંસો બદલવા દે. ડોશી આબો આવ્યું છે એને કે જઈ મોહણોમાં.
કોઈ પીવું છે? હે, નહીં પીવું? રાતે વરસાદનું પીધું છે. ઉભા ઉભો રહા તન સાહેબ નાખ્યું હેડો.
આ બધા કહે એ વાત સાચી કે ખોટી, આજ મારે નક્કી કરવું અને મારા સાહસ કરી જ જોવું છે.
એ બેન ઓ બેન ભાઈ, એવું કરો છો?
હા. અલે વાલજી, આ બધા નહીં કહેતા કે આપણે ગહાઈએ તો આપણા પાછળ કોઈ ગહાય, એ કે મારા હાથ જોવું છે કે મારી પાછળ કેટલા ગહાય છું એ.
હા, અલ્યા મૂર્ખા, એ તો ને કોકને હેતરમાં ને મજૂર કોક કરતું હોય ને તો એની પાછળ ને ટેકો કરવો પડે. પોચ પચીને કોકને ટેકો કરીએ ને તો કોક ગહાય. આજના ને દિવાલે ને આ બયો ગહવાથી કોઈ ગહે ના જાય કોઈ. તાન આ પહેલા એ ફોજું પાડ્યું તમે તો આવા નવા ચીકર છે મૂર્ખા છે. હવે મોડું થાય તો જવા દે મને.
ભાઈ, આ વાલજી તારું હારું થશે, તું આવ્યો અને મને કીધું ન કે મારા દિવાલે બૈડા રાતા સોળ થઈ જોત. લાય મને જવા દે.
આ વગર સોમાં એ વરસાદ આવ્યો છે, ગારો ગારો કરી છે. ચમ હાફુજી લે?
કાકા, મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું.
હા, અરે વાહ, મારા દીકરાને ઇંગ્લિશ બોલતા આવડી ગયું. જબરજસ્ત બોલતો હશે. અરે ઇંગ્લિશ મારે હોભળવું પડશે એક વખત. બોલ હેડ બેટા.
Magic man, black dog, R S.
આ બધું આ બધું બોલતા કને શીખવાડ્યું તને? આવું બોલવાનું હોય લે? આ જુઓ કે મારો દીકરો આ ઇંગ્લિશ બોલે છે કે દારૂ પીતા શીખ્યો છે? આ ઓના પાળવો પડશે, એના શેડી શેડી જવું પડશે મારા.
અરે કોઈ ગરમી છે, તાપ તાપ થઈ ગયો. અને એક તો આ લાઈટ વાળા ને કે ચોવીસ કલાક લાઈટ આવી અને લાઈટ જતી રહે. અને પેલા ગોમમાં ખાવા જતો ને ઈકને કુલા બુલા કશું નતું, તો ઈકને તાપ તાપ થઈ ગયો ખાતા ખાતા. અમાર ને આ લબીન ટોયલેટ મને બેહવા દે, કંટાળી ગયો છું ગરમીથી તો. ના ના કોઈ ગરમી પડે છે.
અલે આ તારી માં કાકો લાઈટ લાઈટ કરી તો પાણી પીવાની ભૂલી ગયા. મને તો જવા દે, ગરમી એ કેટલી હા ને આમાં મરી જાય છે ગરમી ના આર્યા. લે પેલા લેબડી એખાને દેખવાય, મને જવા દે, કેમ પાણી પાવા દે ઈવન.
આ ના આ ગયા જોવા તો જતા આવી ગરમીના. હા નવન તો મને દવા પી લેવા દે,
ભાઈ ભાઈ,
અમે મને ઊંઘવા દે.
જલ્દી હેડ.
અલે હું થયું પણ હું થયું?
કાકો દવા પી ગયા.
અલે ના હોય તો દવા પી ગયા.
લે હેડ જલ્દી.
લે તારી કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, કાકા શું કરશું આવું?
કાકા ભાઈ હું થયું? જેઠાલા બાન બોલે.
હા તો તું જેઠાલાલ બોલ્યા ને હું કાળુબા બોલી આવું.
ગાલમાં બોલ્યા.
એ હારું હેડ.
કાકા બોલે.
લે મારો વર્ષો. અરે સો જો સો જો શિખર. ઓ તારે આ તો ઘરમાં ઊંઘી રહ્યા છે. ઉભા રહો તારે.
હું છે કાકા?
ખબર નહીં પડતી પાછા કે મને ઇંગ્લિશ આવડી ગયું.
શું થયું ભાઈ?
આવું ઇંગ્લિશ તને આવડે છે? પણ ભાઈ ઊંઘી ગયા છે. આ ખેતરમાં મજૂર કર્યા છે, નાસ્તો લઈ જા હે મજૂરો માટે.
લાવ જાઉં છું. પૈસા લાવ.
પૈસા શું કરવા છે? હું સરપંચ છું, ગામમાં મારું જેટલું નામ છે, મારું નામ છે જેઠોણ કદી ના બેહું એઠો. હજી તને તું શું ઓળખું છે? જા ખાતું ચાલે છે તું તાર, મારું નામ લેજે. ઉપર હેડ,
જાઉં.
હાલ લઈને આવજે પાછો.
હા લગાવું.
અરે ઓડિશા હારા બાર થઈ ગયા છે. આ માર્યા નહીં એટલા, પણ હવે તો ઝાપટવાળી જ રાખવી છે. આપવા દે હવે.
અલે માસા તો હેડ્યો.
હા, નાસ્તો લેવા જાઉં.
અલે કાળુબા જોયા તા?
કારબા કારબા નો લે તો નાસ્તો લેવા જાઉં.
હા ચોકણ હું કાળુબા
મારે ખેતરમાં રહ્યા ઓ ટેબા વાળા
જે હેતરમાં એ હાર હેડ. આ તું તો હેડ્યો?
નાસ્તો લેવા જાઉં. હાલ તો કીધું ઓફર તો નહીં કુ.
એ હા ના ના હોભળું હાર હેડ હું જવો.
હાર હાર.
કાળુજી જલ્દી કરો, ગરમી કેટલી લાગે છે, ખરો બપોર થઈ ગયો છે,
હું કરીએ ગોતે તો છીએ, તડકાનું ના ગોદાય જલ્દી.
પછી એટલી ગરમી લાગે છે જોજો.
રાગુ રાગુ ગોદવાનું હોય, આપણે ગોદવું જ છે કે.
બધું પટાવવાનું પેલો સરપંચ પછી ખબર નહીં તમને.
કાલુજી કાલુજી માં કાકો દવા પી જાવ હેડજો જલ્દી.
શું થયું? અલે ચા પીધી?
અરે હાર હેડો કે.
અલે આ કાળુજી જવું પડશે, હેડો જલ્દી.
અલે આ સરપંચ આપણે ગોદવાનું કીધું ને આવું પડતું ના મેલા કે. એક કામ કર, હું એના અંગા જાઉં, તું ગોદે જ આવ્યું.
હાલે હાલો જલ્દી.
અલા ના ચાલે, મારે આબુ પડે, કોઈક જરૂર પડે હું કોઈક પેલે ના.
અરે પણ સરપંચ આપણે બોલશી ચાર પાંચ દાડા આપણે ટલ્લાતા નહીં, આટલું ગોતતું. હું એના અંગા જાઉં એ તો
અલે આ તો હેડો તય જોડે હું ગોદી નાખું આર્યું.
તું જલ્દી ગોતજે, હું જાઉં.
હાલે હાલે.
આ મને હમાતર આવજો બહાર કા.
હા
અલે આ તારી આ ડોશિયા મેરનો દવા પી ગયો છે, એને અત્યારે શી ડોશીનો ગમ હશે. આ પેલો કાર્યો પોડાર સીધો તૈયાર થઈ ગયો, મને હવે ગોદવા મેકી દીધો. અરે ના ના, જો જોવા એકન તૈયાર હોય પેલો, મારે ગોદવાનું હોય કણ ગોદવા દે તારો.
જેઠાબા,
લે હું સાલે હું સા શેમ આમ હોટ પટેલ હોફું છે?
મા મા કાકો
હું થયું તારા કાકાને?
દવા પી જાય, હેડજો જલ્દી.
હા લ્યા આ મૂર્ખાના હું ઉજ્યું તે અત્યારે દવા પીધી જવાને?
હેડો કે તમે
લે હેડ હેડ જે હેડ.
બતાઈ દા. બાબા બાબા,
હા હા, અરે આવું થયું પણ કેતો ખરો, ઉગા રોવું છે કોને?
મા કાકા દવા પીધી હતા, જલ્દી આવજો.
હા, અરે એ મારો ભાઈ બધો બીજે મારે જવું પડશે હવે, મારે વાલજી બહાર જવું પડશે.
ઓહો
મને જવા દે. બરોબર ભાઈ. વાલજી વાલજી જતો રે, મને વીસ રૂપિયા રોજ આલતો, હવે કોણ આલશે મને વીસ રૂપિયા? યાદ તમારી અમને રે આવે છે, અંદર અમારા સુધારે, અંદર અમારા સુધારે. એ વાલજી, એ વાલજી.
કાળુભાઈ એટલે જલ્દી.
ઉભો રહે છોકરા, ઉભો રહે.
હા
ચમતા તાર કાકા ખાવા નતા આલતા તે દવા પીધી?
ના ખાવા હાલતા હતા પણ અમને ખબર નહીં ચિકત તમે આવું કર્યું.
લે જલ્દી.
હા હેડો કાળુભાઈ જોજો, આ જોજો.
વાલજી, વાલજી, અરે તારા રૂપાળા છોકરા ખાવા હાલતા હતા ને તારા તકલીફ પડી છે, દવા પીવી પડી.
કાકા
વાલજી,
કાકા ઉઠો કા.
વાલજી,
લે હું છે લે?
જેઠાબા જોવા કે
લે આ તો જીવે છે લે. લે લોટો ભરતા છે, લોટો ભરતા.
હા લોટો પલ્લા છે જલ્દી, લોટો પલ્લા.
જા પટ્ટી માર.
ઉલટીઓ કરાવ, ઉલટીઓ, ઉલટીઓ કરાવ એટલે દવા ને હેરી જાય.
હેડ વાલજી લા હે લા લા જલ્દી.
પાણી પણ પાણી પણ ઉલટીઓ કરાવ એટલે દવા ને હેરી જાય.
જોવા કે જેઠાબા,
પાણી પાણી ઉલટી કરાવ, ઉલટી.
કાકા
મેલા મેલા મેલા,
લે બીજું બીજું બીજું
કાઢો કાઢો દવા કાઢો.
બીજું બીજું પીજો, ફટફટ પીઓ. નીકળી છે નીકળી. જોજો કાળુજી જોજો, નીકળો છે ને.
નેખા જા, નેખા જા. લે પો પો.
પાઘડી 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 પકડો. અલે આ વાલજી તારા આ બધું શું કરવાના આવતું તું?
એટલે એટલે જેઠા હું ચાલે?
અલ્યા તારા શું આ નાટક કરવાના આવતો હતા? તને છોકરા ખાવા નહીં આવતા?
એટલે આનો નાટક.
આ બધું શું કરવાના આવતું તું તારે?
અલ્યા હું પણ
આ દવા શું પીવાના આવતી હતી?
અલ્યા આની દવા.
દવા નહીં પીધી હતી?
અલ્યા હું તો ઉધરોની દવા પીધી છે.
અલે આ તો ક્યાં ઉધરણની દવા પીધી છે,
પણ હું એ દવા પીતા જોયા આવી હોય ને,
પણ તમે જોયા જોયા વગર એમને ડાયરેક્ટ કેવા આવી ગયા છો?
પણ હું એ તાને આમ ઉઠાડતો હતો પણ ઉઠતા જ નતા ને.
હલે વાલજી, આ છોકરા ઉઠાડતા હતા તે ઉઠતા કેમ નતા તમે?
એટલે અને ઓછું લે, પેલા માછા છોકરાના વિવાહ હતા ને તે એકાદો છ વાટકી રસ પીધો અને રહી જતો હતો ને તે બહેની ભાઈ ઘેર લાવ્યા તો બે વાટકા હોય એક પીધા એટલે જવાનું.
હા
અને આ કેરી રસનું જ્ઞાન થયું પછી હને ઊંચું.
આ જોજો જેઠાબા,
આ જોવો કે અલાલો રસ પીવે છે અને પછી જ્ઞાન ચાલે એટલે ઊંચી જાય છે.
આ
અને મૂર્ખો તમે એમને જોયા જોયા વગર કેવા આવી ગયો છો?
પણ જેઠાબા અરે પેલા વિવાહ જોઈને ખાવા એટલે ભોન જ નહીં રાખતા ખાવાનું. કયો રસ તો બસ કેટલો વાગોલું.
અરે મૂર્ખો, તમે તો અમારા જીવ અધર કરી દીધા હતા.
આ જો મારે તો હમણાં હજી આમ ધક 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 થાય છે, હાથ છાતીના ધબકારા ઢીલા થઈ ગયા હતા આમ.
અમારે છોકરા અમારે તું એવો અને આમંત્રણ આલ્યો પાછું.
હું એ હોવાને કીધું હો.
અ તારી કેમાં જોવા છે?
હા બોલા
અમે ખબર પડી કીધું છે રોતો રોતો આવે છે આયો.
અરે ભાઈ,
બોલા બોલા, ઉભો કર ઉભો કર ઉભો કર.
અમે બોલાય આજે બોલાય
આ પોક મેલી છે એકીમાં.
ભરતબા, આ ભરતબા,
અરે હું ઝૂલે મારા ભાઈને હું થયો.
ઉભા થા ઉભા થા, તમારે હું થયું બતાવીએ.
અરે
હવે
અરે રોશન, હજી આ બેઠા હું.
રોશો નહીં રોશો નહીં.
વાલજીબા,
ઓહો આ જોવો, આ તમારો ભાઈ જીવે છે નહીં મરી ગયો.
અરે મારો ભાઈ તો જીવે છે.
એટલે નહીં મરી જો લે, બંધ થા બંધ થા, જીવું છું હજી તો.
અરે અરે આ છોકરો ક્યાંક તો મરી ગયા.
એ તો ને જીવતે જીવ મને મારવા બેઠા છે બે જણા.
હે
તાર
ભરતબા, આ ધોતી નીકળી જઈ.
હા, અરે પણ દૂધ તો હું મારો ભાઈ મરી ગયો તો.
એમ તો કોઈ નહીં મળે એવો ને કહો.
હવે નહીં મરી ગયા, હાજરા હાજુર બેઠો છે ને ચોથી મરી ગયો છે. તમારે દારૂ ભાનમાં ભાઈ એક લત પકડવાની રોવાની એટલે બસ રો રોજ કરવાનું.
અલ્યા મને કીધું તું કે વાલી મરી ગયો એટલે હું આવ્યો છું, વાત કરી હતી.
અલે મરી ગયો એમ કીધું તું,
ના હું એવું નહીં કીધું, હું કીધું દવા પી ગયા.
એટલે મારા બોલા કે મરી ગયો છે તાર, એટલે આવ્યો વાત કરી.
આ જોજો વાલજીબા,
એટલે દવા પીધી એટલે મરી ગયા ડાયરેક્ટ.
એ મરી ગયો વખત જીવ ચોથી જીવ વાત કરી હતી.
એમ સમ ના હોય કે લાય હું જઈને દવાખાને લઈ જાઉં, એમ સમ ના હોય ગયું.
હા એટલે તો આવ્યો લોકઈ કરવા વાત કરી હતી. અને નહીં આવ્યો
અમે દારૂડિયા લોકો સિવાય બીજું કશું ના હોવું છે.
વાત કરી હતી.
એ તો દવા ઉધરોની દવા પીધી હતી, ઉધરસ થઈ જઈ હતી ને ઓને તે ઉધરોની દવા પીધી હતી.
હમ બરોબર.
અને આ મૂર્ખાઓ એમને જોઈ તો જોયા વગર હેડે જ હોય છે બધાને ઘેર બોલાવા.
પણ અમારા મનમાં મારી ગયા છે દવા પીને એટલા.
આ ખરી
વાલજી ઓના હારા સંસ્કાર હાલ અને બે ત્રણ થાપો મેલ એટલે સુધરી. ઓન કોઈ બુદ્ધિ નહીં, થોડી મજૂરી કરાય મજૂરી.
આમાં હું કહું છું કે આયા ને શાંતિથી મને ઊંઘવા નહીં દેતા અમુકે.
આ તો જીવતા જીવત તમને મહી નાખી.
તો તો.
તું ઓન હવાન નહીં રાખે ને તો અરે તો સોય લઈ જશે તમને. લે હડો આવો આપડે તો ઘેર.
હા, મારું rk iyasara. હા વાહ, રાજા ખોડલવાળા.